જે રીતે મતગણતરી આગળ વધી રહી છે, સતત ગુલાબસિંહ રાજપૂત આગળ જોવા મળી રહ્યા છે. સતત જે રીતે આઠમા રાઉન્ડ, નવમા રાઉન્ડથી ગુલાબસિંહ 13,000 મતથી આગળ વધી રહ્યા છે. આ જોતાં દરેકના મનમાં સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું હવે સ્વરૂપજી ઠાકોર હારી જશે? જો કે હજી સુધી કંઈ ફાઇનલ ન કહી શકાય કે કોણ હારવાનું છે, કોણ જીતવાનું છે, કેમ કે જ્યાં સુધી બધા જ રાઉન્ડની મતગણતરી નહીં થાય ત્યાં સુધી એક્ઝેક્ટ આંકડો સામે નહીં આવે કે કોણ જીતવાનું છે. જે રીતે હાલ 13,000 મતથી આગળ તો વધી રહ્યા છે, પરંતુ આ કદાચ એવું હોઈ શકે કે આટલા બધા રાઉન્ડ એ કદાચ કોંગ્રેસ તરફથી હતા, એના કારણે ગુલાબસિંહ રાજપૂત થોડા આગળ જઈ રહ્યા છે. જ્યાં સુધી 15થી 20 રાઉન્ડ જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી સ્પષ્ટ ચિત્ર સામે નહીં આવે. 15થી 20 રાઉન્ડ જ્યારે પૂરા થશે ત્યાં કદાચ એ ટાઈમે આપણને ખબર પડશે કે હવે કઈ રીતની ભાજપ અને કોંગ્રેસની સ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે હાલ ગુલાબસિંહ રાજપૂત ભલે આગળ રહ્યા, પરંતુ કદાચ 15થી 20 રાઉન્ડમાં કદાચ એવો કોઈ ચમત્કાર થઈ શકે જેથી સ્વરૂપજી પણ આગળ થઈ શકે એમ છે, કે જેથી ભાજપ તરફી કદાચ મતદાન થયું હશે. તો આ કારણથી જ્યાં સુધી બધા જ 23 રાઉન્ડની આ મતગણતરી છે, 23 રાઉન્ડ જ્યાં સુધી ખતમ નહીં થાય ત્યાં સુધી સ્પષ્ટ ચિત્ર સામે નહીં આવે કે કોણ હારવાનું છે અને કોણ જીતવાનું છે. એટલે હાલ કદાચ થોડા ઘણા રાઉન્ડથી એવું લાગતું હોય કે ગુલાબસિંહ રાજપૂત જીતી શકે એમ છે, તો કદાચ રાઉન્ડ આગળ વધતા કદાચ સ્થિતિ બદલાય તો કદાચ સ્વરૂપજીની પણ જીત થઈ શકે એમ છે. થોડા જ સમયમાં 12થી 1ના ગાળામાં કદાચ સમય આવતા જ ખબર પડી જશે કે હવે કોણ જીતવાનું છે.